હેલો દોસ્તો, કરો Raj Studio follow like. આજે હું મારા એસીનું આઉટરનો ફેન તૂટી ગયો હતો, તો ગોતતા ગોતતા હું અમરેલી પહોંચ્યો છું કે જ્યાં એ ફેન મને બહુ વ્યાજબી ભાવે મળ્યો.
કોણ છે?
તો મિત્રો, આવું કાંઈ એસીનું છે, કમ્પ્રેસરનું છે, વોશિંગ મશીનનું છે, આવી ઘણી વસ્તુ તમારે અટકતી હોય, ભાંગી હોય, તૂટી હોય અને સ્પેરપાર્ટ રૂપે તમારે જૂના નાખીને ચલાવવું હોય તો એ થઈ શકે એવું છે. તો ચાલો એમની ઓળખાણ કરાવું, એનો નંબર લઉં અને એ શું શું રાખે છે એ વાતું કરીએ. આ કરો Raj Studio follow like. હાલ આપણે છે અમરેલી ગુડલક સ્ક્રેપ, યુસુફભાઈ. એનો મોબાઈલ નંબર છે આમાં. જૂના fridge, A C, washing machine, water cooler, ઘરઘંટી તમને મળી પણ જાય જૂના અને સારી કન્ડિશનમાં, અને સ્પેરપાર્ટ પણ મળી જાય. તો આપણે મળીએ એમના ઓનરને. ભાઈબંધ, તમારું નામ શું છે?
મારું નામ સાહિદ છે.
હા,
મારા ફાધરનું નામ યુસુફભાઈ છે.
હાજી,
બરાબર. આ અમારા મિત્ર અમારા સાહેબભાઈ છે.
હા,
બરાબર. અમારી
થોડુંક થોડુંક મોટેથી બોલજો એટલે અવાજ સંભળાય એકલા.
અમારી દુકાન અમરેલીમાં આવેલી છે, જૈન દેરાસર રોડ, ભગવતી સ્વીટ માર્ટની સામે.
હાજી,
અમારી ત્યાં ફ્રીજ, એસી, સ્પેર પાર્ટ તમારે જે કંઈ પણ જોતું હોય તે મળી જશે. હાજરમાં હાજરમાં આવશે તો કાઢી દેશું, નકર પછી બીજેથી લેવાના રહેશે.
સરસ. મિત્ર, આમાં તમારે જૂનું કોકને એસી જોતું હોય તો એક ટન, બે ટન, દોઢ ટન.
હા, મળી જાય. હા, અત્યારે આપણી પાસે દોઢ ટનમાં હિટાચી પડ્યા છે.
સર, આ કેટલા બજેટમાં થઈ જાય આશરે?
આશરે તમે એમ સમજો કે વીસ હજાર સુધી થઈ શકે દોઢ ટનના.
આ બે ટન છે ને? દોઢ ટન.
હા, દોઢ ટન.
આમાં કોઈ તમે ચાર છ મહિના, વર્ષ દિવસની વેલિડિટી કાંઈ?
વેલિડિટી તો અમે એટલી આપી શકીએ કે અત્યારે જૂના માલમાં કોઈ નથી દઈ શકતું, બરાબર. અમે એટલી વેલિડિટી દઈ શકીએ કે ભાઈ દસ દીમાં કાંઈ થયું, પંદર દીમાં કાંઈ તમારે થયું, બરાબર, તો તમ તારે અમે અમારા કારીગરને મોકલી રિપેરિંગ કરાવી શકીએ છીએ અથવા પીસ બદલી શકીએ. એનાથી સિવાય બીજું કાંઈ નથી કરી શકતા.
સર, એસી સિવાય વોશિંગ મશીન એવું બોર્ડમાં લખ્યું છે,
હા, વોશિંગ મશીન છે. અત્યારે અમારે સ્ક્રેપનો અત્યારે ચાલુ છે. અત્યારે આ વોશિંગ મશીન અમારે સાતભાઈ અત્યારે ખોલી રહ્યા છે.
એના કોઈ સ્પેર પાર્ટ?
હા, એના સ્પેર પાર્ટ મળી જાય. મોટર છે, વાયરિંગ છે, સર્કિટ છે, તે બધું મળી જશે.
હાજી સર, હાલો તો મારા મિત્રો તમારા આવો ઈસુફ ભાવો, સલામ આલેકુમ.
આ મારા ફાધર આવ્યા યુસુફભાઈ.
લાઈવ છે, તમારી દુકાનના વખાણ કરીએ છીએ અને લોકોને તમારા સુધી આવવું હોય તો વાત કરીએ છીએ. સલામ આલેકુમ. મિત્રો, આ છે આમની શોપ અને આ બધું એનું મટીરિયલ. તમારે કંઈ અટકતું હોય, રિપેરિંગમાં ઘટતું હોય તો નવાને બદલે તમને જૂનું અહીંથી મળી જશે. રિમોટ ને એવું મળી જાય અહીંયા. તો કરો Raj Studio follow like. આવજો. ખોલો તમારું ફેસબુક એટલે તમને બતાવી દઉં.